ફ્રેન્ડ, જય માં મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. તો પાછો ઘણા દી પછી આજ વ્લોગ શૂટ કર્યા. તો આજ મને ઘણા એની કોમેન્ટ આવતી હતી. મારી કોમેન્ટ વધારે વોટ્સઅપમાં આવી કે હોમ ટૂર કરાવજો. તો એ જે મને વોટ્સઅપમાં બધાએ કીધું એની રિક્વેસ્ટ છે કે તમે જે કોમેન્ટ કરો એ મને યુટ્યુબમાં કરો, તો કદાચ મારું વધારે ગ્રો થાય ચેનલ. ને યુટ્યુબમાં આવી હતી પણ એક બે જ કોમેન્ટ હતી નવા ઘરની હોમ ટૂરની, પણ વોટ્સઅપમાં ઘણા બધાની આવી, કારણ કે વધારે આ મારે કોન્ટેક વધારે છે તો એને લીધે. તો વિચાર્યું કે હાલો આજ થોડીક ફ્રી હતી ને Mayra ને mahira બે રમતી હતું, તો મેં કીધું કે home tour sorry home tour કરાવે દા. તો શરૂઆત પહેલાં આપણી બારોબારથી જ કરીએ. આ હે અમારી સોસાયટી, તમે જોઈતી બધાય લગભગ તા, જેની ન જોઈ, કારણ કે આર્મી નહોતું કદાચ લોકેશન બતાડ્યું ને તે મેં તમને કીધું હતું કે મારું ઘર હે એ ગેટની બાજુમાં જ પેલી ગલીમાં જ છે. તો આ જો ગેટ હે ની આ પેલી જ ગલી હે, ત્યાં બાજુમાં એ મકાન હે ને અમારી ભરસક ગલી હે. આખી સોસાયટી આવી રીતના હે. ને આ હે અમારું ઘર, થ્રી બીએચકે હે અમારું ઘર. અંદર તો એન્ટર થતાં જ ડેલો આવે, તો આપણી અંદર જઈએ. આપણે તો દેહી માણસ રહ્યા એટલે ખાટલો તો જોઈએ જ. તો ખાટલો રાખ્યો Mayra ને mahira હતું. ને આ બાજુ જો બધી વાસણની ચોકડીને જે કામવાળા બેન નતા આવ્યા તે વાસણ બપોરના પડ્યા. ને આ બધી વસ્તુની રેજાય વોશિંગ મશીનની. ને આ બધું પાણીનો ગોરો અમે રાખ્યો કે બારોબાર, કારણ કે બપોર પછી રમાડતી હોય Mayraની ને mahiraની, તો પાણી પીવડાવવા થાય. ને આ હે અમારું ફરિયું. ને આથી હે અંદર ઘરમાં જવાનો દરવાજો. તો એ આપણે અંદર જઈએ. અને Mayra ને mahira જોવો રમે. તો એન્ટર થતા જ પહેલાં તો તમને ઘોડીઓ જોવા જડીએ Mayraનું ને mahiraનું. ને આ હે જો સાવી રાખવાનું, મને આ બહુ જ ગમ્યું હતું સો પીસ, તો મેં લઈ લીધું.
ને સોફા તો અમારે ઓલે ઘેર ઉતા ઈ જ છે, હજે બદલાવ્યા ને જ સોફાની. ને માહિર માહિરા બેન જરાક રોવે હે ને કપડાં હકેલવાના પડ્યા હજે. માયરું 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 માહિરા માહિરા ને માહિરા રમે. હમણાં ઉઠ્યું તો હું કા ફ્રી ઉઠી હતી, થોડીક વાર વિડીયો શૂટ કર. આ હોલ હે, હોલનો ભાગ હે. ઉપર પીઓપી ને બધું કરેલું હે. તો આ હોલનો ભાગ હે. હા, મા માહિરા રોવે. હા, ને આ ડોર તો અંદર આવતા જ પેલા હોલ આવે, પછી બાજુમાં જો કિચન હે. આ કિચન હે. કિચનમાં જગ્યા ઘણી હે કે આપણે આરામથી. અમારા માયરાને ને માહિરાને બોટલું જોવો પડ્યું. ને આ બાજુ જોવો કબાટ ને એવું બધું હે, તે આપણી બધી વસ્તુ પણ આવી જાય. આ ફ્રીજની સ્પેસ બનાવેલી છે. ને આ માળિયામાં અહીં પણ હે બધે બરણ્યું રાખવાનું. ને આ મોટા મોટા ઓલા હે તો મોટી મોટી વસ્તુ આપણે આવી જાય. અને આથી જ રસોડાનો દરવાજો હે, તો આથી જ આપણે કે નીકળી જાય અને વાસણ ને બધું આની આ ધોવાઈ જાય. તે આકોરાથી પવન મસ્ત આવે ને જો આકોરાથી આપણી રસોઈ બનાવતા ત્યાંથી અમારી ગલી દેખાય, ગેટની બાજુમાં જ પેલી ગલીમાં જ. ને હજી થોડાક કપડાં સુકાઈ લેવાના હે. તો હવા ઉજાસવાળું બહુ જ છે કે પવન બહુ જ આવે. તો એ આપણી જો રસોડામાંથી માહિરા ને બાબે શ્રીરામ જયરામ બોલે ને Mayra એકલી રમે. તો બસ જો રસોડામાંથી એવા આપણી જઈએ. આ સાઈડમાં એક રૂમ હે, આ બાથરૂમ હે ને આ નીચે એક રૂમ હે. તો આ અમે આ પણ ફર્નિચર બધું કરેલું હે કબાટું. તો આ અમે મંદિર રાખ્યું હેઠું. અને બાજુમાં બે સેટી રાખેલી હે. ને આ માહિરાને માહિરાને કપડાં રાખવાના રનિંગમાં, કારણ કે આખો દી ચાલુ હોય. તો આ એક હેઠો રૂમ હે અમારે.
પછી આવડે ઉપર જવાનું હે, તો આ સ્ટોર રૂમ જેવું હે કે આપણી બધી વસ્તુ આમાં દાણા ડુણીના પડ્યા રહીએ. તો મેં એમાં બધું રાખી લીધું, શૂઝને એ રાખ્યા. ની આ ગેંડી હે, એટલે આ હે ને અમારે ડાઇનિંગ ટેબલની સ્પેસ નથી આપેલી, એટલે હેઠું બહેન ખાવાનું, એટલે ખાઈ પીને આપણી હાથ ધોવા હોય તો આ ગેંડીમાં ધોવે હગીએ. અને આ પણ બારોબાર ફોર્સ જેવું હે, એટલે અમે આ યુઝ નથી કરતા, કારણ કે બારોબાર મલક જગ્યા હે, એટલે આ કરવાની એટલી એટલી જગ્યા હે, તો આપણી ઝીણી મોટી વસ્તુ કંઈ પણ વધારાની હોય એ પડી રહીએ. ને એ આપણી જઈએ ઉપર. ઉપર ચડવામાં ઉતરવામાં અમારે બહુ ઓલું થઈ જાય. અમારે નીચે રૂમ હતો ને તે એટલે બધું કંઈ ઓલું ન થતું, ભાગદોડ આ થોડીક વધારે થઈ જાય ભાગદોડ. એન્ટર થતાં જ પહેલાં તમને મારો રૂમ બતાવવા. તો આ હે અમારો રૂમ. તો પહેલાં તો તમને આવતા જ જો ઘોડિયું જોવા જડીએ Mayraનું ને mahiraનું. ને આ હે ડ્રેસિંગ ટેબલ, ને આ બાજુ હે બધા કબાટું. આ અમારે રિસેપ્શનનો ફોટો હે. ને આ અમારો બેડ હે. અમારે બેડ હતો પણ અમે હે ને બાજુમાં સેટી કરાવી, હજે સનમાઇકો લગાવવા ભાઈ આવ્યા ને તો રેડી કરાવી લીધું, કારણ કે એ Mayraની ને mahiraની ટેવ પાડ્યું બેડ ઉપર હુવરાવવાની. તો પછી એવા હાટું છે કે મોટો બેડ થઈ જાય તો એવા હાટું થઈને સનમાઇકો આવું સેમ લગાવવાનો બાકી હે, બાજુમાં સેટી કરાવી લીધી. તો આ અમારો રૂમ હે. અમારો રૂમ હે ને મોટો હે, જો એટલો રાખતાય પણ જગ્યા વધે. ને અમારા રૂમમાં જ થી જવાય ફોર્સમાં, તો રવેશમાં. તો આ જો રવેશી મોટો હે, આપણી અમારે પવન બહુ આવે એટલે કોઈને ખાટલો રાખે ને હુવું હોય તોય પણ હુવે હગીએ. ને અહીં બાજુમાં સામે પણ ઘર હે, જે આપણે એ કે પાડો સારો હે તે વાંધો નહીં. તમે પંદર વીસ દીથી આવ્યા રહેવા, પણ હજી એવું નથી લાગતું કે અજાણ્યું અજાણ્યું હે. બધાય ભયરે જાય, છોકરીઓને રાખવા લાગે, એટલે છોકરીઓની પણ મજા આવે ગઈ. તો આ ફાઇનલી અમારો રૂમ. લાઇટ પંખા બંધ કરે ને ને એ જાય આપણી બાજુના રૂમમાં. તો આ બાજુમાંથી જ જવાય. આ બાજુનો રૂમ હે, આમાંય પણ ડ્રેસિંગ રાખેલું હે અને આ બેડ હે.
ને આમાંય પણ ફર્નિચર છે, તો એમ કે આપણી વસ્તુ જેટલી હોય એટલે હમાઈ જાય. આ બહુ જ ફર્નિચર છે, એટલે એ કે કંઈ પણ વસ્તુ આપણી બહાર ન રહે. તો આ અમારો બીજો રૂમ. Mayra ને mahira થોડું કે ઓલું કરે. તો ફાઇનલી આજે હોમ ટૂર કરાવી દીધી. આ પણ મારી હોય તો એ આપણે જઈએ નીચે. ફાઇનલી આજ હોમ ટૂર કરાવી દીધી. એટલી વારમાં ગરમી સડી ગઈ, કારણ કે હમણાં તો અમારે બહુ જ ગરમી પડે, હદ ઉપર ગરમી. બારોબાર જોવો ને તો બહુ જ પવનની અંદર એટલી ગરમી છે. તો હોમ ટૂર કરાવી ને બસ ઝાઝા ટાઈમ પછી પાછો રે વ્લોગ શૂટ કર્યો. તો હા, એ વ્લોગનો એન્ડ કરા ને કોમેન્ટ જરૂરથી કરજો કે કેવું અમારું ઘર છે ને કંઈ પણ ચેન્જીસ કરવાનું લાગે તો પણ કીજો, ને કંઈ પણ એવું લાગે કે આ લેવું જોઈએ તો એ પણ કીજો, તો અમે એ કદાચ લીહું. ને જો તમને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. ને Mayra ને mahira જોઈએ ભૂખ્યું થયું, એનો ખાવાનો ટાઈમ થઈ ગયો, તો હું હાલો કંઈક એવું બનાવે દા. અને મણી ગરમી સડે ગઈ, બહુ જ ગરમી થાય. ને થોડીક વાર જો કેટલા વાગવાનું, પાંચ વાગ્યા, પાંચ વાગ્યા છે કદાચ. હા, પાંચમાં દસ મિનિટની વાર છે. હજે કલાક એક, હા, દોઢ કલાક અંદર રહી હું મારી દીકરીઓ, એને ખવડાવી હું, પીવડાવી હું, પાછી વાર એને સાફ કરીને નવરાવીને પછી બારોબાર રમવા જાય હું. ફાઇનલી હોમ ટૂર થઈ ગઈ ને હું ગરમીમાં ભીંજાઈ રહી, તો જરાક પોરો ખાય ને પછી Mayra ને mahira હાટું થઈને કંઈક ખાવાનું બનાવવા. અને હા, જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને મળ્યા આપણી આગળના વિડીયોમાં, જ્યાં ટાઈમ મળીએ ત્યારે પાછો શૂટ કરી. અને હા, કોમેન્ટ જરૂરથી કરજો કે ઘર કેવું છે અમારું. તો બાય, જય મા મોગલ.